નમસ્કાર મિત્રો, સામાન્ય વહીવટી વિભાગ ખાતાકીય પરીક્ષા વહીવટી કર્મચારીઓની લેતી હોય છે જ્યારે તેમને બઢતી અથવા તો ઉચ્ચતર પગાર ધોરણ મેળવવું હોય ત્યારે. હવે આ જે પરીક્ષા લેવાય છે તેમાં તેમને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવે છે. હા મિત્રો, પ્રોત્સાહક ઇનામ આપતો જે પરિપત્ર છે તે અગાઉ થઈ ગયેલો છે, પરંતુ એક નવી અપડેટ સામે આવી છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે અને પ્રોત્સાહક ઇનામ કેટલું મળે છે, ક્યારે મળે છે અને કોને નથી મળતું, તમામ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વીડિયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, સામાન્ય વહીવટી વિભાગ ખાતાકીય પરીક્ષા લે છે ત્યારે તેને પ્રોત્સાહન પણ આપે છે. પ્રોત્સાહક તરીકે તેમને પાંચ હજાર રૂપિયાનું પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે. તેનો તો મિત્રો, આ ઠરાવને લગતું મેં એક વોટિંગ થોડા દિવસો પહેલા કરેલું હતું કે શું ખાતાકીય પરીક્ષા આપતા તમામ સરકારી કર્મચારી કે અધિકારીશ્રીઓ છે તેઓને અમુક ટકાથી વધારે આવે તો શું તેમને પ્રોત્સાહક ઇનામ મળે છે કે નહીં? તો તમે એનું વોટિંગનો જે રિઝલ્ટ છે તે જોઈ શકો છો, જેમાં વોટ્સએપ ચેનલ પર મેં જે વોટિંગ કર્યું હતું તેનું રિઝલ્ટ અહીં આવી રહ્યું હશે. ત્યારબાદ ટેલિગ્રામ ચેનલ પર જે વોટિંગ કર્યું હતું તેનું રિઝલ્ટ છે અને યુટ્યુબ ચેનલની કોમ્યુનિટી પોસ્ટમાં પણ મેં આ વોટિંગ કર્યું હતું તેનું રિઝલ્ટ પણ તમે અહીંયા જોઈ શકો છો. હવે આ પરિપત્રની વાત કરીએ તો તેનો પરિપત્ર અગાઉ બે હજાર છ માં થઈ ગયો છે, પરંતુ જે નવા અપડેટ આવ્યા છે તે પરિપત્ર પહેલા આપણે જોઈ લઈએ, જે બે જે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે વિષય ખાતાકીય પરીક્ષાઓમાં મળતા પ્રોત્સાહક ઇનામ બાબત, જે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલો છે અને તેમાં સત્તર બે બે હજાર છ ના ઠરાવની વાત કરવામાં આવી છે કે બધા વિષયોમાં મેળવેલ કુલ ગુણ સહિત એકંદરે એંસી ટકા કે તેથી વધુ ગુણ પ્રાપ્ત કરનાર અધિકારી કે કર્મચારી શ્રીને રૂપિયા પાંચ હજારનું પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે તેવી વાત બે હજાર છ ના ઠરાવમાં કરવામાં આવેલી છે. તો તમારી સામે સત્તર બે બે હજાર છ નો ઠરાવ પણ આવી રહ્યો છે, જેમાં આ વાત કરવામાં આવી છે તે તમે અહીંયા જોઈ શકો છો. હવે આ પરિપત્રની આગળ વાત કરીએ તો જે ઠરાવ છે તેમાં વાત કરવામાં આવી છે કે જે કર્મચારી કે અધિકારી શ્રી પૂર્વ સેવા તાલીમાંત પરીક્ષા, ખાતાકીય પરીક્ષા, વ્યાવસાયિક પરીક્ષા કે રિટેન્શન પરીક્ષામાં પ્રથમ તબક્કે બધા વિષયોમાં મેળવેલ કુલ ગુણ સહિત એકંદરે એંસી ટકા કે તેથી વધુ ગુણ પ્રાપ્ત કરનાર અધિકારી કે કર્મચારી હોય તેને પાંચ હજાર રૂપિયાનું પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે. હવે જે મુખ્ય ઠરાવ છે, જે હવે ફેરફાર કરવામાં આવેલો છે કે થોડો ચેન્જ આવ્યો છે કે એક સ્પષ્ટતા માની લ્યો, તે તમે અહીંયા જોઈ શકો છો કે ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે જે પણ અધિકારી કે કર્મચારી શ્રી છે છવ્વીસ આઠ બે હજાર બાવીસના ઠરાવ અને ઓગણીસ દસ બે હજાર બાવીસના ઠરાવ, આ બંને ઠરાવ મુજબ અને એ બંને ઠરાવ તમારી સામે અહીંયા આવી રહ્યા હશે, જેમાં તમે પહેલા છવ્વીસ આઠ બે હજાર બાવીસનો જે ઠરાવ છે તે જોઈ રહ્યા હશો અને અને ત્યારબાદ આપણે જોઈ રહ્યા છીએ ઓગણીસ દસ બે હજાર બાવીસનો આ ઠરાવ. આ બંને ઠરાવનો લાભ આપીને પૂર્વ સેવા તાલીમાંત પરીક્ષા, ખાતાકીય પરીક્ષા, વ્યાવસાયિક પરીક્ષા કે રિટેન્શન પરીક્ષામાં કોઈ એક વિષયમાં કૃપા ગુણ આપીને ઉત્તીર્ણ જાહેર કરવામાં આવેલા હોય તો આવા કર્મચારી કે અધિકારીશ્રીને ઉક્ત પરીક્ષામાં ભલે તમામ વિષયમાં એકંદરે કુલ ગુણ એંસી ટકાથી વધુ હોય, પણ તેઓ પ્રોત્સાહક ઇનામને મેળવવાને પાત્ર ગણાશે નહીં. તેઓ સામાન્ય વહીવટ વિભાગનો ઓફિશિયલ ઠરાવ આપણે જોયો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો કે ખાતાકીય પરીક્ષા આપનાર વહીવટી કર્મચારીઓ છે તેમને પણ પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો. આ વીડિયો તમામ વહીવટી કર્મચારીઓ સુધી જરૂર પહોંચાડજો. Thank you very much. જય શ્રી કૃષ્ણ.